જન આક્રોશ યાત્રાને જબરદસ્ત રિસ્પોન્સ પહેલા રાઉન્ડમાં મળ્યો અને જન આક્રોશ યાત્રાની પહેલા 1100 કિલોમીટરની ટ્રેક્ટર રેલી કરી સૌરાષ્ટ્રમાં, એ ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય એના માટેની હતી. તમારા તમામ દર્શકોને જણાવું કે આપણા દેશમાં અને ગુજરાતમાં પણ કદાચ મોટાભાગના ખેડૂતો, જે નાનો સીમાંત ખેડૂતો છે, એક પ્રકારે મરવાના વાંકે જીવી રહ્યો છે. અનેક આપણા દેશમાં ખેડૂતોએ આત્મવિલોપન કરવા પડ્યા. ગુજરાતમાં તાજેતરમાં આ કમોસમી વરસાદ, લીલા દુકાળના કારણે લગભગ 6 જેટલા ફાર્મરને સુસાઇડ કરવા પડ્યા. આપણા દેશમાં ભારત સરકારના આર્થિક સર્વેક્ષણ પ્રમાણે એક દિવસમાં ખેતીમાંથી એક ખેડૂતની થતી આવક રોજના ફક્ત 27 રૂપિયા છે અને મુકેશ અંબાણી 27 માળની બિલ્ડિંગમાં રહે છે. આ જે અસમાનતા છે, આ એક અન્યાય છે, એની સામેની અમારી જન આક્રોશ રેલી છે. સાથોસાથ અમારી માગણી છે કે ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ થાય અને ડ્રગ્સનો કારોબાર સાફ થાય. ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી સામે સૌથી મોટો ખતરો હોય તો ડ્રગ્સનું દૂષણ છે. જે યુવાનો બેરોજગાર છે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નથી થતી, જે લોકોને પોતાના અસ્તિત્વ માટે પ્રશ્નો ઊભા થયા છે, એવા યુવાનો ચરસ, ગાંજો, દારૂ, ડ્રગ્સ એની લતે ચડતા હોય છે. આજે દારૂ ડ્રગ્સના મુદ્દા ઉપાડીએ બરાબર એક મહિનો મને થયો, વર્ષોથી બોલું છું, પણ જન આક્રોશ રેલી દરમિયાન આ મુદ્દો ઉપાડે એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન તમે તમારા દર્શકો પાસેથી કોમેન્ટ મંગાવો, ગુજરાતના કોઈ પણ કેબિનેટ મિનિસ્ટર, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી કે 8 ચોપડી પાસ, આ ત્રણેયમાંથી કોઈએ દારૂ અને ડ્રગ્સના રવાડે ન ચડો એવી ગુજરાતની જનતાને અપીલ કરી હોય એવો કોઈ વિડીયો તમને નહીં મળે. મતલબ કે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી જનતાને, યુવાનોને એવું કહેવા જ નથી માંગતા કે આ દૂષણોથી બચો. જેનો મતલબ એમ છે કે બધું ચાલવા દો. મતલબ કે ક્યાંક ને ક્યાંક કોઈક મંત્રી આમાંથી કમાઈ રહ્યો છે અને મંત્રી કોણ છે અને કેટલું ભણે છો એ ગુજરાત જાણે છે, તમારા દર્શકો પણ જાણે છે, જાણે છે ને ભાઈ બધા.
જિગ્નેશભાઈ, કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક દારૂ પર જનતા રેડ કરવાની હતી, આ જનતા રેડ ક્યારે?
જનતા રેડની જરૂરત નથી પડી રહી. તમે કહો ગુજરાતનો કોઈ પણ એક જિલ્લાનું નામ બોલો, કોઈ પણ એક જિલ્લાનું નામ બોલો ને.
ખેડા.
ખેડા, ખેડામાં કહો કાલ સવારે જિગ્નેશભાઈ 11 વાગે આવવાના છે. જુઓ, હજળબમ થઈ જશે બધું, હજળબમ ટાઈટ.
જી જિગ્નેશભાઈ, કોંગ્રેસની મધ્ય ગુજરાતની રણનીતિ શું છે?
હા, મધ્ય ગુજરાત હોય કે આખું ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય કે દેશનો કોઈ પણ ખૂણો હોય, વિરોધ પક્ષનું કામ એ જનતાના પ્રાણ પ્રશ્નોને ઉપાડવાનું, સચ્ચાઈ, ઈમાનદારી, નિડરતાપૂર્વક ઉપાડવાનું, એ મુદ્દામાં ટકી રહેવાનું, આ વિપક્ષનું કામ છે અને વિપક્ષની આ ભૂમિકા અમે અદા કરતા રહીશું. ખાસ કરીને તમારા દર્શક મિત્રોને પણ જણાવું કે ભારતીય જનતા પાર્ટીના શહેરોના નામ બદલવાની બહુ ટેવ છે, યોજનાઓના નામ બદલવાની ટેવ છે. તો મારું એક સૂચન છે, 8 ચોપડી પાસ હર્ષ સંઘવીનું નામ બદલીને સુરમા ભોપાલી કરી દો.